નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો માટે એક ખાસ અગત્યના news આવ્યા છે ખબર ગુજરાતની. તેની અંદર જોઈએ તો કે વિષય એક અખબાર યાદી બહાર પાડવામાં આવી છે. વિષય ખેડૂત દ્વારા ખરીદી કરવામાં આવતા સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર તથા પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજના માટે ઓનલાઈન અરજીઓ માટે ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવા બાબત. કયા કયા ફોર્મ ભરાવાના છે? તો કે સ્માર્ટફોન, ત્યાર પછી પાક સંગ્રહ માટેના જે સ્ટ્રક્ચર તૈયાર કરવા તથા પાણીના ટાંકાના બાંધકામની સહાય છે, આના ફોર્મ છે તે આ ભરાવાના શરૂ થવાના છે. કેટલા સમય આપવામાં આવે છે? તો જો કે જય ભારત સહ ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓ, જેની અંદર સ્માર્ટફોન છે, પાક સંગ્રહના સ્ટ્રક્ચર છે તથા પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજનાનો મહત્તમ લાભ મળી રહે તે આશયથી રાજ્ય સરકારશ્રીએ સને બે હજાર ચોવીસ પચીસ માટે ખેડૂત પોર્ટલ જે તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકથી દિન સાત એટલે કે સાત દિવસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવનાર છે. ઉપરોક્ત બાબતોને ધ્યાનમાં લઈ આપના કક્ષાએથી ઘટતું કરવા વિનંતી છે. વધુમાં આપના જિલ્લાઓને ફાળવેલ નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં પૂર્વ મંજૂરી આપવામાં તેમજ સહાય ચૂકવવા નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં તો લક્ષ્યાંક હશે તેટલી અરજીઓ થશે. ખાસ ખેડૂત મિત્રો યાદ રાખવાનું છે કે વહેલા તે પહેલાના ધોરણે જઈ અને આ ફોર્મ ભરી દેવાનું છે. અઢાર છ બે હજાર ચોવીસ રોજ સવારે સાડા દસ કલાકે ફોર્મ ભરવાની શરૂઆત થાય છે, તો ઓનલાઈન જે છે તે તમે આ સાડા દસ કલાકથી ફોર્મ ભરી શકો છો. વહેલા તે પહેલાના ધોરણે જે ખેડૂત મિત્રો વહેલા ફોર્મ ભરશે તેને લક્ષ્યાંક મુજબ વહેલો છે તે આ યોજનાની અંદર વારો આવી શકે. તો આ હતી ખાસ અગત્યની ગુજરાત સરકારની એક માહિતી. આવી પળપળની માહિતી મેળવવા માટે ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, જેથી તમને આવી માહિતી.